કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. જો આ મારા બાપુજી વખતનું જૂનું ભજન છે રાજા હરિશ્ચંદ્રનું, તો યુટ્યુબ પર આ પહેલી વાર ગાઉં છું, આજ સુધી આવી નથી, જો ધ્યાનથી સાંભળજો. રાજા હરિશ્ચંદ્ર વેચાના સત્ય કારણે રે, ઓમિયાના અંગથી ઉત્પન્ન થયા રે. શિવજીનો દીધેલો ઉપદેશ, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. લોક વેચે મેડીને વેચે મારિયા રે, કોઈ વેચે છે ગામને ગરાસ, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. રાજા હરિચંદ્ર વેચે પોતાની રાણીને રે, કાઈ વેચે છે રોહિત કુમાર, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. રાજા હરિચંદ્ર વેચા ઋષિના ઘર મારે, કઈ તારામતી પંડિત ઘેર, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. રોહિત વેચાનો મારીના ઘર મારે, એવા ત્રણે વેચાના તત્કાર, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. તમે ત્રણે વેચાના સત્ય કારણે રે. પછી ચૂકવ્યા ગુરુના દાન, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. સતી તો વાસનમાં જવા રહ્યા રે, તેવા કષ્ટો તના કરવા કામ, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. બાર બેડાનો લીધો છે માણિયો રે, ત્યાં તો તડકા પડે છે લલાટ, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. ઘડો ડૂબે નહીં ને ભરાય નહીં રે, ત્યાં તો તડકા ચડે છે લલાટ, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. સામો રોહિત યુભો સમસ્યા કરે રે, તારો ઘડો ખંગોરીને ભર, રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે.
વિશ્વામિત્ર તો ત્યાંથી ચાલિયા રે, એ તો આવ્યા વાડીની મોજાર રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. ત્યાં તો તરત થયા તંબોરિયા રે, એ તો કરડ્યો નાને રો બાર રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. કરડ્યો નાગને ફરર ફુદરી ફરે રે, એને પડતામાં છોડી દીધા પ્રાણ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. ત્યાંથી નગરની સારિયા દોડિયા રે, એ તો આવ્યા તારામતીની પાસ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. બાઈ પરદેશન તારો બેટડો રે, એને કરડ્યો કારુડો નાગ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. સતી રોતા કકડતા નિસર્યા રે, એ તો આવ્યા કુંવરની પાસ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. સતી અડધા તે ચીર વધેરિયા રે, ચીર ઓઢાડ્યા કુંવરની ઉપર રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. તેની કોણ તે બાંધશે પાલખી રે, એને કોણ લઈ જાશે સમસાન રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. નથી કાકો નથી ને કોઈ કુટુંબી રે, નથી મામોયને મોસાર રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. સતીએ કુંવરને લીધો છે ઉર મારે, એ તો લઈને સ્મશાનમાં જાય રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. સતી વીણે સાનાને વીણે લાકડા રે, ત્યાં તો ખડકી કુંવરની ચેહ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. ત્યાં તો ખીમડો આવીને ઊભો રહ્યો રે, તમે ચૂકવો સ્મશાન કેરા દાન રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. સતીએ અડધા તે ચીર વધેરિયા રે, તેને ચૂકવ્યા ખમડા કેરા દાન રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. સતી તો ચે ફરતા ફેરા ફરે રે, તેને જમણા અંગૂઠે મેલી આગ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. ત્યાં તો ઉત્તર દક્ષિણ ચરી વીજળી રે, પછી વરસ્યા છે બારે મેઘ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. વરસ્યા મેઘને ચેહ નાખી ઓલવી રે, ત્યાં તો સમસાને મળદા ભીંજાય રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. સતીએ કુંવરને લીધો છે ઉર મારે, એ તો લઈને દેવરમાં જાય રાજા હરિચંદ્ર વેચાના સત કારણે રે. આપણા નગરમાં આવી એક ડાકણી રે, એ તો મસનમના મળદા ખાય રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. ત્યાં તો ખીમડો આવીને ઊભો રહ્યો રે, તે તો દેવર પાસે જાય રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. ખીમડે ચાલ્યો સતીનો ચોટલો રે, ખેંચી કાઢ્યા દેવરની બાર રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. ત્યાં તો ખીમડે ખડગ ઉપાડિયા રે, પછી પ્રભુએ ચાલ્યો એનો હાથ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. રાજા હરિચંદ્ર હરે છે હેમ હાથીએ રે, ત્યાં તો સતીને માફાવારી વેલ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. રોહિતે હવન તના ત્યાં ખીલતો રે, ત્યાં અમર થયું છે તેનું રાજ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. ગરબો ગાય શીખે ને સુને સાંભળે રે, તેનો વૈકુંઠમાં હોજો વાસ રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે. કર જોડીને બાપા લાલ ગાય છે રે, સત્ય સાચવે તે પહોંચે પાર રાજા હરિચંદ્ર વેચાના સત્ય કારણે રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી.